જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે ગૌરી વ્રત ક્યારે છે, તેની પૂજન વિધિ, તેનું મહત્ત્વ અને ગૌરીમાનું સુંદર ગીત સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ગૌરી વ્રતનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. આ દિવસે અવિવાહિત યુવતીઓ સારા પતિની કામના માટે વ્રત કરે છે. આ વ્રત અષાઢ મહિનાની અગિયારસથી શરૂ થઈ અષાઢ મહિનાની પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાએ આ વ્રત સંપૂર્ણ થાય છે, જે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ ને બુધવારે શરૂ થઈ તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને રવિવારે આ વ્રત સંપૂર્ણ થાય છે. આ વ્રતને મોળાકત વ્રત પણ કહેવામાં આવે છે અને અલુણા વ્રત પણ કહેવાય છે, કારણ કે આ વ્રતમાં મીઠું ખાવામાં આવતું નથી. પાંચ દિવસ નાની બાળાઓ મોડું મોડું ભોજન ખાય છે અને આ તહેવાર અમદાવાદમાં અગિયારસથી શરૂ થઈ પૂનમના દિવસે સંપૂર્ણ થાય છે, જ્યારે વડોદરામાં આ તહેવાર તેરસથી શરૂ થાય છે અને બીજા બીજના દિવસે સમાપ્ત થાય છે. યુવતીઓ પોતાના પરિવાર માટે આ વ્રત કરે છે અને આ વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. અષાઢ સુદ પાંચમ એટલે કે અષાઢ માસની અજવાળી પાંચમ, આ દિવસે આડોશ પાડોશમાંથી બધી છોકરીઓ ભેગી થાય અને છાબડીઓ લાવે છે. પછી તેમાં ઘઉં લાવે અને જવ લાવે, તુવેર લાવે અને ડાંગર લાવે, જાર લાવે અને તલ લાવે છે, ચોખા પણ સાથે સાથે લાવે છે. આમ સાત સાત પ્રકારના ધાન લાવી અને જુવારા વાવે છે. ત્યારે એમાં માટીની સાથે છાણિયું ખાતર પણ નાખે છે અને પછી થોડું થોડું પાણી છાંટે છે. આમ અગિયાર દિવસ સુધી પાણી છાંટે છે અને અગિયારમા દિવસે જુવારા તૈયાર થઈ જાય છે અને અગિયારમા દિવસે છોકરીઓ વહેલી ઉઠીને નદીએ નાહવા જાય છે અને ચાલતા ચાલતા રસ્તામાં આ ગીત ગાય છે. ગોરમાનો વાર કેસરીઓની નદી નાવા જાય રે ગોરમા, ગોરમાનો વાર કેસરીઓની નદીએ નાવા જાય રે ગોરમા. હે વાકી તે મૂકી પાઘડીને છાયડો જોતો જાય રે ગોરમા, હે વાંકી તે મૂકી પાઘડીને છાયડો જોતો જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. હે ઝરિયલ જામ પહેરતો ને ઠસમસ કરતો જાય રે ગોરમા. હે ઝરિયલ જામ પહેરતો ને ઠસમસ કરતો જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. હે ખભે તે ખીસિયો નાખ્યો ને ડોલતો ડોલતો જાય રે ગોરમા. હે ખભે તે ખીસિયો નાખતો ને ડોલતો ડોલતો જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. હાથમાંથી વાંકી લાકડીને ઠમઠમ કરતો જાય રે ગોરમા. હે હાથમાંથી વાંકી લાકડીને ઠમઠમ કરતો જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. હાથમાંથી કેળા કાકડીને ચાવતો ચાવતો જાય રે ગોરમા. હાથમાંથી કેળા કાકડીને ચાલ ચાવતો ચાવતો જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. હે પગેથી પિત્તળ પાવડીને ઠમ ઠમ કરતો જાય રે ગોરમા. હે પગે તે પિત્તળ પાવડીને ઠમ ઠમ કરતો જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. હે ગોરમાનો વર કેસરીઓને નદી નાવા જાય રે ગોરમા. આમ ગાતી ગાતી નદીએ પહોંચી જાય છે અને નદીએ જઈને નાય છે. નાહી ધોઈને ઘેર આવે છે. પછી કંકાવટી લે છે. કંકાવટીમાં કંકુ ઢોળીને કંકુ ચોખા વડે એ જવારાનું પૂજન કરે છે. પછી ઘીનો દીવો કરે છે અને અગરબત્તીનો ધૂપ ધૂપ પણ કરે છે. પછી એકટાણું કરવા બેસે છે અને મોડું મોડું જમી લે છે. આમ મોડું જમવાનું હોવાથી આ વ્રતને મોળાકત અને અલુણા પણ કહે છે. એકટાણું જમ્યા પછી જો છોકરીઓને ભૂખ લાગે તો ખારેક, ટોપરા, પતાસા, મુક્તિ એવું પણ બધું ખાઈ શકે છે. પૈસાદાર છોકરીઓ હોય તો સૂકો મેવો પણ ખાઈ શકે. રાત્રે ભોંય પથારી કરીને સૂવે છે. આમ બાર દિવસ સુધી કરે છે. પછી છોકરીઓ અડધી રાત સુધી જાગરણ કરે છે અને જાત જાતની રમતો રમી અને ગરબા ગાય છે.
અને
પાંચમા દિવસે છોકરીઓ જાગરણ કરી અને છ અને સવારે ઉઠીને જવારાને પધરાવી દે છે અને આમ આ રીતે તે ગૌરીમાનું વ્રત પૂર્ણ કરે છે. કહેવાય છે કે સારી રીતે ગૌરમાનું વ્રત કર્યું હોય તો તેને સારો વર અને સારું ઘર મળે છે. હે ગૌરીમા, તે જેવા તમને ભગવાન શિવ મળ્યા તેવા જ આ છોકરીઓ જે આ વ્રત કરે છે એની સર્વ મનોકામના પૂર્ણ કરજો. જય ગૌરીમા.